નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ pashupalsan HELPERમાં આપનું સ્વાગત છે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો આજે હું તમારા માટે એક જ માલિકની એક ભેંસ ને એક બંને નસલનો પાડો, બંને પશુ એકદમ સસ્તા ભાવે વેચવા માટે લાવ્યો છું. તો વિડીયો છેલ્લે સુધી જોજો, વિડીયોની અંદર ટોટલ માહિતી મળી રહેશે. માલિકનો નંબર વિડીયોની છેલ્લે અથવા તો ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલો છે. ત્યારબાદ આજનો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી અમારો સૌથી પહેલો વિડીયો તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે પહેલા નંબરની ભેંસ જોઈ રહ્યા છો, આ ભેંસ હાલમાં બીજું વેતર વિયાણેલ છે. પારેટી એટલે કે બાખડ ભેંસ છે. ત્યારબાદ હાજરમાં આખા દિવસનું પાંચ લીટર દૂધ આપે છે. તો જે કોઈ પશુપાલક ભાઈને ઘરે દૂધ ખાવા માટે લેવું હોય તેના માટે સારામાં સારી છે. દોવામાં સાવ સોજી અને ચારે ચાર આંચળ કમ્પ્લીટ છે. તો જે કોઈ પશુપાલક ભાઈને આ ભેંસ ગમતી હોય તો એકદમ સસ્તા ભાવે આપવાની છે. માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, એના પર કોલ કરી તમે આ ભગરી ભેંસ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે બીજા નંબરનો ઓરિજિનલ બન્ની નસલનો પાડો જોઈ રહ્યા છો, આ પાડો પણ આ જ માલિકને આપવાનો છે. તમે સ્ક્રીન ઉપર પાડાની કન્ડિશન જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારો છે. હાલમાં બીજો વાડો ચાલુ છે, ફૂલ જવાબદારી સાથે આપવાનો છે. તો જે કોઈ પશુપાલક ભાઈને ઓરિજિનલ બન્ની નસલનો પાડો ગમતો હોય તો આ માલિકે પાડાની કિંમત પચાસ હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ બંને પશુમાં ભાવતાલ કરી આપવામાં આવશે અને આ બંને પશુ તમને ગામ કોટેશ્વર અને તાલુકો જિલ્લો ગાંધીનગર ત્યાં તમને જોવા મળશે. માલિકનું નામ છે કાર્તિકભાઈ ઠાકોર. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, ઓગણએંસી ચોર્યાસી પંદર અઢાર છત્રીસ. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી તમે આ બંને પશુ વિશે વધુ માહિતી મેળવી શકો છો અને ત્યાં રૂબરૂ જઈ આ બંને પશુ વિશે ભાવતાલ પણ કરી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેનાથી મેં આવા કોઈ પણ સસ્તા અને સારી નસલના પશુ વેચવાનો નવો વિડીયો અપલોડ કરીએ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.